હવેથી તમારે જાજો ટોલ ટેક્સ નહીં આપવો પડે. તમારી ગાડી જેટલી ચાલશે એટલો ટોલ ટેક્સ જ તમારે આપવાનો રહેશે. આવું હું નહીં પણ આ નવી સિસ્ટમ કહી રહી છે. અત્યાર સુધી આપણે FASTag નો ઉપયોગ કરતા અને તેમાંથી ટોલ ટેક્સ કપાતો, પણ 1 મે થી નવી સિસ્ટમ આવશે જીએનએસએસ. તો આ શું છે, આવો જોઈએ. જીએનએસએસ એ બેઝિકલી જીપીએસ આધારેની ટોલ ટેક્સની સિસ્ટમ છે કે જેમાં સેટેલાઇટ ટોલિંગ રસ્તાઓ અને વર્ચ્યુઅલ ટોલ બૂથ ઊભા કરવામાં આવે અને તમે જે પ્રમાણેનું અંતર કાપ્યું હશે એ પ્રમાણેનો તમારો ટોલ ટેક્સ લેવામાં આવે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ તાજેતરમાં નાગપુરમાં જીએનએસએસ ને લઈને માહિતી આપી હતી અને 1 મે થી અપેક્ષા છે કે જીએનએસએસ આધારિત ઇલેક્ટ્રોનિક ટેક્સ કલેક્શન સિસ્ટમ શરૂ થઈ શકે છે. હવે તમને એમ થશે કે આ સિસ્ટમ કામ કેવી રીતે કરશે? બહુ જ સિમ્પલ છે કે ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ તમારા વાહનોનો એક ટ્રેકિંગ રેકોર્ડ રાખશે અને તમારા વાહનોમાં ઓનબોર્ડ યુનિટ સ્થાપિત કરવામાં આવશે. તે મુજબ તમે જેટલું અંતર કાપ્યું હશે તેટલો તમારો ટેક્સ ઉઘરાવવામાં આવશે. આ સિસ્ટમ પ્રીપેડ અને પોસ્ટપેડ બંને રીતે જોવા મળશે અને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા FASTag ને બંધ કરવા માટે ખાસ આ નિર્ણય લેવામાં આવ્યો છે. તેના માટે વાહન માલિકોએ પોતાના બેંકના ખાતા જીપીએસ સાથે લિંક કરાવવાના રહેશે. હવે 1 મે થી આ સિસ્ટમ શરૂ થાય તેવી આશા છે. જો કે આવનારા દિવસોમાં જોવાનું રહ્યું કે આ સિસ્ટમ ક્યારે આવે છે. પણ આના વિશે તમારું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.